મિત્રો, કંઈક નવું શીખવું હોય તો વિડિયો પૂરો જોજો, નહીંતર અધૂરું જ્ઞાન નિષ્ફળતાનું રૂપ છે. તમારો પહેલો પ્રશ્ન છે, નર્મદા નદીની ગુજરાતમાં કેટલી લંબાઈ છે? તમારો વિકલ્પ છે એ એકસો પંચાવન, બી એકસો સત્તાવન, સી એકસો સાઠ કિલોમીટર, ડી એકસો બાસઠ. તમારો સાચો જવાબ છે સી એકસો સાઠ કિલોમીટર. તમારો બીજો પ્રશ્ન છે, ગુજરાતની સૌથી મોટી લાઇબ્રેરી કઈ છે? તમારો વિકલ્પ છે A Gandhi library, B Narmada library, C central library, D Vidya library. તમારો સાચો જવાબ છે સી સેન્ટ્રલ લાઇબ્રેરી. તમારો ત્રીજો પ્રશ્ન છે, ગુજરાતનો છેલ્લો હિન્દુ રાજા કોણ હતો? તમારો વિકલ્પ છે A Karnadev Vaghela, B Vishaldev, C Arjundev, D Bhimdev. તમારો સાચો જવાબ છે એ કર્ણદેવ વાઘેલા. તમારો ચોથો પ્રશ્ન છે, લાલ કલરનો ગ્રહ કયો છે? તમારો વિકલ્પ છે એ બુધ, બી શુક્ર, સી શનિ, ડી મંગળ. તમારો સાચો જવાબ છે ડી મંગળ. તમારો પાંચમો પ્રશ્ન છે, કયા ગ્રહ પર સૂર્ય પૂર્વમાં આથમે છે? તમારો વિકલ્પ છે એ શનિ, બી શુક્ર, સી મંગળ, ડી બુધ. તમારો સાચો જવાબ છે બી શુક્ર. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌથી વધારે ઠંડી કયા જિલ્લામાં પડે છે? તમારો વિકલ્પ છે A Ahmedabad, B Gandhinagar, C Kutch, D Dang. તમારો સાચો જવાબ છે સી કચ્છ. તમારો સાતમો પ્રશ્ન છે, કર્કવૃત્ત નીચેનામાંથી કયા રાજ્યમાંથી પસાર થતું નથી? તમારો વિકલ્પ છે A Uttar Pradesh, B Chhattisgarh, C Jharkhand, D Tripura. તમારો સાચો જવાબ છે એ ઉત્તર પ્રદેશ. તમારો આઠમો પ્રશ્ન છે, સ્વામી વિવેકાનંદનું મૂળ નામ શું હતું? તમારો વિકલ્પ છે A Surendranath, B Ravindranath, C Ramakrishna, D Narendranath.
તમારો સાચો જવાબ છે ડી નરેન્દ્રનાથ. તમારો નવમો પ્રશ્ન છે, કચ્છમાં કુલ કેટલી નદીઓ આવેલી છે? તમારો વિકલ્પ છે એ પંચાણું, બી સત્તાણું, સી અઠ્ઠાણું, ડી નવ્વાણું. તમારો સાચો જવાબ છે બી સત્તાણું. તમારો દસમો પ્રશ્ન છે, દબાણનો એસઆઈ એકમ કયો છે? તમારો વિકલ્પ છે A pascal, B newton, C watt, D joule. તમારો સાચો જવાબ છે એ પાસ્કલ. તમારો અગિયારમો પ્રશ્ન છે, કયા અનુચ્છેદમાં રાષ્ટ્રીય કટોકટીની જોગવાઈ કરવામાં આવી છે? તમારો વિકલ્પ છે એ ત્રણસો છપ્પન, બી ત્રણસો એકસઠ, સી ત્રણસો બાવન, ડી ત્રણસો સાઠ. તમારો સાચો જવાબ છે સી ત્રણસો બાવન. તમારો બારમો પ્રશ્ન છે, સંસારની સૌથી લાંબી નદી કઈ છે? તમારો વિકલ્પ છે A Brahmaputra, B Amazon, C Ganga, D Nile. તમારો સાચો જવાબ છે ડી નીલ. તમારો તેરમો પ્રશ્ન છે, વિમાનના ટાયરમાં કયો ગેસ ભરવામાં આવે છે? તમારો વિકલ્પ છે A nitrogen, B L P G, C oxygen, D hydrogen. તમારો સાચો જવાબ છે એ નાઇટ્રોજન. તમારો ચૌદમો પ્રશ્ન છે, ગાંધીજીએ કઈ ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી? તમારો વિકલ્પ છે એ પહેલી, બી બીજી, સી ત્રીજી, ડી ચોથી. તમારો સાચો જવાબ છે બી બીજી. તમારો પંદરમો પ્રશ્ન છે, હર્યક વંશની સ્થાપના કોણે કરી હતી? તમારો વિકલ્પ છે A Bindusara, B Ajatashatru, C Shishunaga, D Bimbisara. તમારો સાચો જવાબ છે ડી બિંબિસાર. તમારો સોળમો પ્રશ્ન છે, વિજયનગરનું શરૂઆતનું નામ શું હતું? તમારો વિકલ્પ છે A Vallabhinagar, B Vidyanagar, C Hariharnagar, D Jamnagar.
તમારો સાચો જવાબ છે બી વિદ્યાનગર. તમારો સત્તરમો પ્રશ્ન છે, હાથી ગુફા અભિલેખ કયા રાજાનો છે? તમારો વિકલ્પ છે એ ખારવેલ, બી રાજા ભોજ, સી પુલકેશી બીજો, ડી વિજયસેન. તમારો સાચો જવાબ છે એ ખારવેલ. તમારો અઢારમો પ્રશ્ન છે, ગીત ગોવિંદના લેખક કોણ હતા? તમારો વિકલ્પ છે A Kabir, B Kalidas, C Ravidas, D Jaydev. તમારો સાચો જવાબ છે ડી જયદેવ. તમારો ઓગણીસમો પ્રશ્ન છે, કયા રાજ્યમાં તાંબાનો મોટો ભંડાર છે? તમારો વિકલ્પ છે A Chhattisgarh, B Rajasthan, C Gujarat, D Jharkhand. તમારો સાચો જવાબ છે બી રાજસ્થાન. તમારો વીસમો પ્રશ્ન છે, કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તમારો વિકલ્પ છે A Assam, B Uttar Pradesh, C Rajasthan, D Bihar. તમારો સાચો જવાબ છે એ આસામ.